Bardoli Janata cooperative credit society અને લાયન્સ ક્લબ બારડોલી દ્વારા રસીકરણ કેમ્પ જનતા હોસ્પિટલ ડોક્ટર કલાબેન બારડોલી ખાતે યોજવામાં આવ્યો.
બારડોલી નગરમાં સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા આગળ રહેતી સહકાર સંસ્થા બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને લાયન્સ ક્લબ બારડોલી દ્વારા નગર નગરની નવથી પંદર વર્ષ સુધીની એકસઠ બાળાઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવા ફ્રીમાં રસીકરણ કરવામાં આવ્યું અને રસીકરણ કરાવનાર બાળાઓને અભ્યાસી કીટ આપવામાં આવી. દર વર્ષે આશરે એક લાખ બાવીસ હજાર આઠસો ચુમ્માલીસ જેટલી સ્ત્રીઓને સર્વાઇકલ કેન્સર હોવાનું નિદાન થાય છે અને લગભગ સડસઠ હજાર ચારસો સત્યોતેર જેટલી સ્ત્રીઓ આ કેન્સરથી મૃત્યુ પામે છે. અત્યારે હાલમાં ચારસો બત્રીસ પોઈન્ટ બે મિલિયન સ્ત્રીઓને સર્વાઇકલ કેન્સર થવાનું જોખમ છે. આ રસી એચપીવી રસી એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસના ચેપની રસી તરીકે ઓળખાય છે. ટૂંકમાં, મોટાભાગના સર્વાઇકલ અને અન્ય કેન્સર માટે જવાબદાર એચપીવી પ્રકારોને રોકવા આ રસી અત્યંત જરૂરી છે, કારણ કે સામાન્ય રીતે ગર્ભાવસ્થા દરમિયાન જો અજાણ્યા રસી આપવામાં આવે તો તે હાનિકારક અસરો સૂચવે છે, જેથી અગમચેતીના ભાગરૂપે આ રસી મુકાવવી અત્યંત જરૂરી છે. આ રસી નવથી પંદર વર્ષની ઉંમર વચ્ચે મૂકવામાં આવે તો બે ડોઝની અને ત્યારબાદ મૂકવામાં આવે તો ત્રણ ડોઝની ભલામણ કરવામાં આવી છે. સર્વાઇકલ કેન્સરના લક્ષણો વિશે બારડોલી જનતા ક્રેડિટ સોસાયટીના પ્રમુખ નિરંજન માનાજી મિસ્ત્રીએ જણાવ્યું કે આ રોગમાં ડોક્ટરો સાથે વાત થયા મુજબ સ્ત્રીઓને પીરિયડ પછી રક્તસ્રાવ, માસિક રક્તસ્રાવ જે લાંબા સમય સુધી ચાલે અથવા સામાન્ય કરતાં ભાર રહે, મોનોપોઝ પછી રક્તસ્રાવ, પેશાબ કરતી વખતે દુખાવો, પેલ્વિસ અથવા પીઠના ભાગમાં સતત દુખાવો, નોંધપાત્ર વજનમાં ઘટાડો, સતત થાક અને ઉર્જાના અભાવ તથા કબજિયાત અને ઝાડા જેવી સમસ્યાઓ જોવા મળે છે. વધુમાં તેમણે જણાવ્યું કે આ બાળાઓને છ મહિના પછી બીજો ડોઝ પણ ફ્રીમાં આપવામાં આવશે. લાયન્સ સેક્રેટરી જીતેન્દ્ર ચૌહાણે જણાવ્યું કે ડોક્ટર ઉર્વીબેન જેઓ આ રોગના નિષ્ણાત છે, તેમની રજૂઆતથી અને આ રસીના ફાયદા વિશે જણાવતા અમે આ રસીકરણ કેમ્પનું આયોજન કર્યું હતું.
આજ રોજ બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને લાયન્સ ક્લબ બારડોલી પોતાનું સામાજિક ઉત્તરદાયિત્વ સમજીને હાલમાં જે સ્ત્રીઓમાં સર્વાઇકલ કેન્સરનું જે ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થયો છે, એના પ્રિકોશન માટે નવ વર્ષથી પંદર વર્ષની બાળાઓ માટેનો આજે સર્વાઇકલ રસીકરણનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ડિરેક્ટરશ્રીઓ તથા કર્મચારીઓ અને લાયન્સ ક્લબ બારડોલીના સભ્યો અને અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. ડૉક્ટર કલાબેનની હોસ્પિટલમાં ડૉક્ટર ઉર્વીબેન અને ડૉક્ટર રાહુલભાઈ દેસાઈએ આ માટે એમની મફત સેવા આપી છે. ઇન્જેક્શનો બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને લાયન્સ ક્લબના સૌજન્યથી બધાને મફતમાં આ ઇન્જેક્શન આપવામાં આવ્યું છે.
આ પ્રથમ ડોઝ હતો અને છ મહિના પછી બીજા ડોઝ એમને આપવાનો છે, એ માટેનું પણ અમે આયોજન કરેલું છે. આજે પચાસ બાળાઓને સર્વાઇકલ કેન્સર માટેના પ્રિકોશનના ઇન્જેક્શનો આપવામાં આવ્યા છે. આ માટે હું લાયન્સ ક્લબ બારડોલી, બારડોલી જનતા cooperative credit society, doctor રાહુલભાઈ અને પૂર્વીબેનનો એમના વતી હું આભાર માનું છું.